વાપી જીઆઈડીસી વિસ્તારમાં ખાલી પ્લોટમાં કચરાના ઢગમાં એક યુવકની સળગેલી હાલતમાં લાશ દેખાતા તેણે બનાવની જાણ પોલીસને કરી હતી, જેથી પોલીસ એફએસએલની ટીમ સાથે ઘટના સ્થળે દોડી ગઈ હતી. લાશનો કબજો લઈ પીએમ માટે મોકલી અજાણ્યા ઈસમ સામે હત્યા કરી પુરાવો નાશ કરવાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. વાપી સેલવાસ રોડ ઉપર ચણોદ ડી માર્ટની સામે ગલીમાં દમણગંગા સ્ટીલ નજીક શનિવારે ખાલી પ્લોટમાં કચરાના ઢગમાં એક અજાણ્યા યુવકની લાશ દેખાતા સ્થાનિકોએ બનાવની જાણ વાપી જીઆઈડીસી પોલીસને કરી હતી. વાપી જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપર જોતા યુવકની લાશ કોઈએ સળગાવી હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસ માટે એફએસએલની મદદ લેવાઈ હતી. રાત્રિ દરમિયાન યુવકની હત્યા કરી પુરાવાનો નાશ કરવા માટે તેને સળગાવી દીધું હોવાનું અનુમાન પોલીસ લગાવી રહી છે, જેથી લાશનો કબજો મેળવી પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરાઈ હતી. હાલ મૃતકની ઓળખ કરવા માટે આગળની કવાયત શરૂ કરાઈ છે.
આવે ને ત્યાંથી જવાનું ને. પણ પેલો સાહેબ જાતા જતા બીજાને મૂકી ગયો ખાલી.
અચ્છા અચ્છા.